નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ મહત્વની માહિતી જાણવા જઈ રહ્યા છીએ. ઘણા ખેડૂતોને પીએમ કિસાન યોજનાના પૈસા એટલા માટે નથી મળતા કારણ કે તેમના એકાઉન્ટમાં મોબાઈલ નંબર ખોટો અથવા તો બંધ થઈ ગયો હોય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં મોબાઈલ નંબર કેવી રીતે બદલવો, ઓનલાઈન અથવા સીએસસી સેન્ટર અથવા OTP ના આવે તો શું કરવું. વિડીયો આખો જોવો, એક પણ સ્ટેપ મિસ ન કરશો. મિત્રો, આપણે થોડી પીએમ કિસાન યોજના વિશે જાણી લઈએ. પીએમ કિસાન યોજના ભારત સરકારની યોજના છે, જે અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000 ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પરંતુ તમારો મોબાઈલ નંબર ખોટો હોય અથવા તો OTP ના આવે, આધાર લિંક ન હોય તો હપ્તો અટકી જાય છે. મોબાઈલ નંબર અપડેટ કેમ જરૂરી છે તેના વિશે પણ આપણે થોડું જાણી લઈએ. તો OTP જો તમારો નંબર બંધ છે તો અથવા તો તમારો બીજો નંબર બદલાવવાનો છે તો આજે આ વિડીયોમાં આપણે લાઈવ બતાવી. મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં, જેનાથી અમારો વિડીયો સૌથી પહેલાં તમને મળતો રહે. ઘણા ખેડૂત ભાઈઓને ઇન્સ્ટોલમેન્ટના પૈસા એટલા માટે નથી મળતા કારણ કે પીએમ કિસાનમાં મોબાઈલ નંબર ખોટો હોય છે અથવા તો મોબાઈલ નંબર બંધ થઈ ગયો હોય છે. ચિંતા ના કરો મિત્રો, આજે હું તમને ઓફિશિયલ રીતે પીએમ કિસાનમાં મોબાઈલ નંબર કેવી રીતે બદલવો તે બતાવું છું. સૌથી પહેલાં તો તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનો છે, જેમાં એક સર્ચ કરવાનો ઓપ્શન જોવા મળશે. તેમાં સર્ચ કરવાનું છે પીએમ કિસાન. pm kisan જેવું સર્ચ કરશો એટલે તમારી સામે ઘણી બધી ઓફિશિયલ વેબસાઇટો જોવા મળશે, જેમાં નીચે સ્ક્રોલ કરવાનું છે. જે અહીંયા અપડેટ મોબાઈલ નંબર લખેલો છે, update mobile number PM Kisan Samman Nidhi, એના પર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે નવું પેજ ઓપન થઈ જશે, જેમાં અપડેટ મોબાઈલ નંબર એવું લખેલું હશે. એની બાજુમાં નીચે જોશો તો એક આધાર નંબર એવું લખેલું હશે, એના પર એક ક્લિક કરવાનું રહેશે. અહીંયા એક ક્લિક કર્યા બાદ તમારે અહીંયા આધાર નંબર નાખવાનો રહેશે. આધાર નંબર નાખ્યા બાદ તમારે જે અહીંયા કેપ્ચર દેખાઈ રહ્યો છે તે કેપ્ચર, આ કેપ્ચર કોડની અંદર તમારે દાખલ કરવાનો રહેશે. એની નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરશો તો એક સર્ચ કરવાનો ઓપ્શન જોવા મળશે. આ સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું. આ દરેક જેવું સર્ચ પર ક્લિક કરશો એટલે નીચે લખેલું આવી જશે ગેટ આધાર OTP. જે ગેટ આધાર OTP છે એના પર ક્લિક કરવાનું. એના પર ક્લિક કરશો એટલે ગેટ આધાર OTP પર ક્લિક કરશો એટલે OTP has been send your Aadhaar register mobile number એવું લખેલું આવશે. એના પર ઓકે, નીચે ઓકે લખેલું છે, એના પર ઓકે કરવાનું.
જો તમે આવી રીતે મોબાઈલ નંબર ચેન્જ કરો છો અને કોઈ પ્રોબ્લેમ આવે છે તો મને કોમેન્ટમાં જરૂર લખજો, હું જરૂરથી સલાહ આપીશ. એની પછી તમારે મોબાઈલ નંબર પર OTP ગયો છે તે OTP અહીંયા દર્જ કરવાનો રહેશે. એ OTP નાખ્યા પછી અહીંયા તમારે જે વેરીફાઈ OTP છે તે વેરીફાઈ OTP click કરવાનો છે. એ OTP નાખ્યા બાદ તમારું કમ્પ્લીટ મોબાઈલ નંબર અપડેટ થઈ જશે અને મોબાઈલ નંબર અપડેટ થયા પછી 5થી 7 દિવસમાં સિસ્ટમમાં ચેન્જ દેખાશે. આ માહિતી કામની લાગે તો લાઇક કરો, જેથી વધુ ખેડૂતો મિત્રો સુધી પહોંચી વળે અને આવી સરકારી યોજના કામના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. આભાર. જય જવાન, જય કિસાન.